ગુજરાત રાજ્ય લગ્ન નોંધણી અધિનિયમ બે હજાર છમાં લગ્ન નોંધણીના નિયમમાં સુધારો કરવા બાબતે ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને પત્ર લખી અને વહેલામાં વહેલી તકે કાયદામાં સુધારો લાવવા અને માતા પિતાની સહી ફરજિયાત કરવા માટેની માંગ કરવામાં આવી છે.
અત્યારે સતત રોજબરોજ ભાગેડુ લગ્નની ઘટનાઓ વારંવાર સામે આવી રહી છે, ત્યારે સમસ્ત ઈજપુરા ગ્રામ પંચાયત દ્વારા આજે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીને લગ્ન નોંધણીના કાયદાની અંદર સુધારો કરવામાં આવે, લગ્ન નોંધણીની અંદર માતા પિતાની સહી ફરજિયાત કરવા માટે આજે અમે માનનીય મુખ્યમંત્રી સાહેબને પત્ર લખ્યો છે અને આ પત્ર દ્વારા વહેલામાં વહેલી તકે કાયદામાં ફેરફાર કરવામાં આવે તેવી અમારી સમગ્ર ગામજનોની માગ છે. છેલ્લા ઘણા વર્ષ ટાઈમથી એસપીજી ગ્રુપ દ્વારા આ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, તો ઈસપુરા ગ્રામ વતી, સમસ્ત ઈસપુરા ગ્રામ વતી અમે એસપીજી ગ્રુપને ખુલ્લેઆમ જાહેરની અંદર લેખિતમાં સમર્થન આપીએ છીએ અને બોહેધરી આપીએ છીએ કે જ્યારે પણ અમારી જેવી રીતના જરૂર પડશે તે અમે ચોક્કસથી તમને સાથ અને સહકાર આપીશું. ભારત માતા કી જય.
તમારા મનની વાત Maanewslive ઉપર સાંજે સાડા પાંચ કલાકે લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.